ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈચૌધરી સાહેબને વિનંતી કરું છું પ્રાસંગિક ઉદ્બોધન માટે. તાળીઓની ગુંજારવ સાથે આવકારે છે માન્ય શ્રી શંકરભાઈ સાહેબ.
ગુજરાત રાજ્યના પ્રજા વાત્સલ્ય લાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ધર્મની ધજા વડવાળા ધામની સતત ફરકતી રહે એવા પરમ વંદનીય 1008 પ્રાતઃ સ્મરણીય કણીરામજી બાપુ, એવા જ આપણા ગોગા બાપાની અસીમ કૃપા જેમના ઉપર અને એમના થકી અનેક સેવકોને આ લાભ મળ્યો છે, એવા આદરણીય રાજા બાપા, ગુજરાત સરકારના માન્ય આરોગ્ય મંત્રી માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ, આ ધરતીનું સંતાન અને રાજ્યના પૂર્વ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર અને સતત આ વિસ્તારની જેમણે સેવા કરી છે ને હમણાં બધા એમની તાલીએ એક એક શબ્દે શબ્દે તાલીઓ પાડતા હતા એવા આપણા માન્ય શ્રી નીતિનભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય શ્રી સરદારભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી અમારા માવજીભાઈ, માન્ય રણછોડભાઈ, અમારા ચેરમેન શ્રી અશોકભાઈ, અમારા બેંકના ચેરમેન શ્રી, કલેક્ટર શ્રી કોઠારી બાપુ, રણછોડભાઈ, રઘુભાઈ, લાખાભાઈ, બાબુભાઈ, બધા અર્જણભાઈ, તમામે તમામ આગેવાનશ્રીઓ, આ અસીમ કૃપા કહેવાય ગોગા બાપાની કે બાપાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ રીતે ભવ્ય અતિ ભવ્ય એ કાર્યક્રમ થયો. આ પુણ્ય છે, રોટલાનું પુણ્ય છે, આ પુણ્ય છે બીજાની મદદ કરવાનું પુણ્ય છે. આ બંને જગ્યાએ રાજા મનના રાજા બાપા અને કણીરામ બાપુ બંને જે પ્રમાણે ધર્મના કામ સાથે સાથે શિક્ષણનું જે મહાન કામ હાથ ઉપર લીધું છે, આ કોઈના પણ માટે પ્રેરણારૂપ કામ છે. શિક્ષણ માટે પણ નવી પેઢી ભણીને આગળ વધે, આ અદ્ભુત કામ છે. મારે બંને બાપજીને અને ભુવાજીને બંનેને વિનંતી મારે એક બાબતની કરવી પડે કે એક વખત આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આશીર્વાદ એટલા માટે વિશેષ આપવા પડે કે બાપુ, કોરોનાના સમયગાળામાં અરે લંપી વાયરસ જ્યારે થયો ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ, મને બિલકુલ યાદ છે, અમે મિટિંગ જે થઈ હતી એમાં ગાય માતા માટે કરીને જે કંઈ ખર્ચો કરવો પડે એ એના માટે સરકારની તિજોરી ઉઘાડી છે, ખુલ્લી છે. આવો ઐતિહાસિક નિર્ણય કર્યો. દવા માટે જ્યાંથી જેટલી મળે, વેક્સિન જેટલી મળે એટલી કરો. અને એટલા પૂરતું નહીં, ઘરાઉ ગાય હોય એના માટે તો બરાબર બાપુ, પણ ઝેરામાં જે ફરતી હોય ગાયો, ઝેરામાં ફરતી હોય એ ગાયને પણ જઈ જઈને જેટલી થાય એટલી વેક્સિન આપો, એની દવા કરો. એનો જે નિર્ણય કર્યો એના માટે ખાસ કરીને મેં આશીર્વાદ માટે કરીને આપને એટલા માટે કહ્યું કે આ વિશેષ કામ માન્ય મુખ્યમંત્રીશ્રીએ અનેક કામ કર્યા છે, પરંતુ ગૌ માતા માટે કર્યું અને ગયા બજેટમાં અને આ વખતે પણ ગૌ માતા માટે કરી અને રાજ્ય સરકારમાં વિશેષ બજેટ, ઘેર હોય તો પણ 10,000 રૂપિયા અને ખાસ કરીને ગૌશાળામાં હોય તો એના માટે પણ પેકેજ કરવાનો નિર્ણય કર્યો છે. આ ધર્મસભાની અંદર રાજીપો થાય કે ગૌ માતા માટે કરીને એક માયાળુપણાથી મુખ્યમંત્રી શ્રી આ કામ કરતા હોય ત્યારે આપણે બધાને પણ એનો સંતોષ અને એની લાગણી સ્વાભાવિક રીતે થાય. માન્ય મુખ્યમંત્રીશ્રીને એક વાતની હું જાણકારી આપીશ કે હું અનેક વખત આ કહાવાધામ આવ્યો છું. મને અનેક બાબતો ગમે છે, પરંતુ પૂનમના દિવસે હોય તો ત્યાં તો ભક્તોની ભીડ જામી હોય, પરંતુ પૂનમ ન હોય, મેળો ન હોય એવા સંજોગોની અંદર પણ સાહેબ, નીતિનભાઈ સાહેબને તો ખબર હશે, ભુવાજીના ઘેરથી બેન જાતે રોટલા ઘડીને આવેલા ભક્તોને ખવડાવવાનું આજે પણ કામ કરે છે અને ભુવાજી જાતે પીરસવાનું કામ કરે છે, બીજા કોઈ પીરસે એવું નહીં, જાતે પીરસવાનું કામ કરે. હું માનું છું કે આ પ્રમાણેનો સેવાભાવ હોવો એ પુણ્યના કારણે કરીને બાપાની અસીમ કૃપા આપણા બધા ઉપર થઈ છે. કહાવાની અંદરથી કાશી વિશ્વનાથ ભગવાન, કાશી વિશ્વનાથ ધામની અંદર જ્યારે સોનાની કોદાળીએ ફૂલડા વેરાવાનું કામ ગોગા બાપાની કૃપાથી થયું, ત્યારે એ ઘટનાનો સાક્ષી વારાણસીની અંદર હું પોતે બન્યો છું, એટલે મને હૃદયથી રાજીપો છે. આવું પુણ્યનું કામ અને કાશી વિશ્વનાથ ભગવાનના દર્શન કરવા માટે ભુવાજી અને અમે બધા સાથે સાથે ત્યાં આગળ ગયા અને દેશના વડાપ્રધાનશ્રીએ એવી વ્યવસ્થા કરી આલી કે એટલી મોટી ભીડની વચ્ચે સડસડાટ રસ્તા કાઢીને બાપજી અમે શેખ કાશી વિશ્વનાથ ભગવાનના અંદર જઈને શેખ ગર્ભગૃહની અંદર જઈને પૂજા અર્ચના કરી શક્યા. એ ભાગ્યશાળી, એ પુણ્યનો ભાગીદારમાં મને પણ સદભાગ્ય મળ્યું.
એટલે બાપાની કેટલી કૃપા હશે કે લાખોની ભીડની વચ્ચે પણ ભુવાજી ત્યાં આગળ દર્શન કરવા માટે આવે અને દેશના પ્રધાનમંત્રીશ્રીની લાગણી કે એમના માટે બાકી બધી વ્યવસ્થા કરો, ડાયરેક્ટ ત્યાં આગળ સુધી પહોંચી શક્યા. મારી આપ સૌને આ ધર્મની ધજાઓ છે, ધર્મના સ્તંભો બે જગ્યાએ છે, વડવાળા ધામ પણ છે અને અહીંયા આગળ પણ, બંને જગ્યાએ ધર્મના સ્તંભ છે. મેં અહીંયા પણ જોયું મંદિરની બહાર ધર્મનો થાંભલો જે કહેવાય એ સ્પેશિયલ અહીંયા આગળ પણ છે, જે વડવાળા ધામમાં પણ છે. તો આ બધું એક પરંપરા છે. અને કહવા ધામની સાથે સાથે વડવાળાની અંદરની વિશેષતાઓ અનેક છે, પરંતુ એક વિશેષતા મારે આજે કહી અને મારી વાત મારે પૂરી કરવી પડે કે બીજા બધા દાન તો બધાએ આપ્યા, પરંતુ પોતાના દીકરાની માનતા રાખીને દીકરાઓના દાન આપવાનું આજે પણ જો ચાલતું હોય તો એ વડવાળા ધામની અંદર ચાલે છે કે પોતાને દીકરાની માનતા કરી અને દીકરો ત્યાં આગળ મૂકી જવાની પરંપરા, એ અદ્ભુત પરંપરા અહીંયા આગળ છે. હું ગોગા બાપાને પ્રાર્થના કરીશ કે ખમા ખમા અને કહોળ રાખે, એ જ પ્રાર્થના સાથે સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી શંકરભાઈ સાહેબ આપનો. ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી